આ ભાઈઓની ભાઈ બંદી એમ આવે ના કદી મંદી, જોડી જો મીસે એવી સુદા મને કોનુડા જેવી. મારો હારું આ veduji મળ્યા નહીં બે ત્રણ દાડા, મારો ભાઈ ભેગો થતો નહીં. ખેતરમાં ઘઉંનું વાવેતર થઈ ગયું ને ઓનીએ વારવા આવી ગયું છે. veduji મળતા નહીં હમણાં બે ત્રણ દાડે. લા હેડો ખેતર હું ઓટો મારું, કદાચ શોખ veduji ભેગા થઈ જાય તો સારી વાત છે. veduji ને થોડા આ બે ભાઈઓને હારો બે આવે છે, અને અમુક મારા હારો ખહુડિયા છે ને, મારા હારા બે ભાઈઓનો રાગ બગાડવા પેદેલો. હારા ખહુડિયા તો છે ને સીધા કરવા જ પડે એક દાડો હાથમાં આવી જાય એટલે. હેડો હેતર હું ઓટો મારતો જાઉં અને veduji ભેગા થઈ જાય, બે ભાઈ બેહીન શાંતિ સુખ સુખની વાતો તો કરીએ. એ લે હળો તાણ આમ જઉં veduji પાસે જવા દે હળો. ઓહો હારું હેતરમાં તો આવી ગયો પણ veduji દેખાતા નહીં. શિખર પારીઓ બારીઓ બોધ દીધો છે હો, કમ્પ્લીટ કરી દીધી છે ને હેતર તો. હારું લાવનો કા બકા. હલે veduji, અલ્યા કેટલો સો દેખાતા નહીં.
આ એક્ટિવા ઉપર બેહ્યો.
અલ્યા ઓહો શું કરો કયો?
આ બીડીઓ પતિજી માચીસ વધી છે તે ખાલી કરું છું.
અલ્યા ભાઈ તારો હેતરમાં ઘઉં બહુ વાવી દીધા ને પારીએ બારીએ બધું બોધ દીધી છે ને
બધું ઓકે છે આપણું કોમ તો ભાઈ.
એવું
હું હતા મને યાદ કરતો તો નવરો બે હતો તે મેં કીધું મારા ભાઈ દેખાય.
શેમ? હા તો હું યાર હમણાં હેતરમાં ઓટો મારી હેડ્યો તો બસ હું યાર કે કે વિચારતો વિચારતો ને બોલતો બોલતો તો આવતો કે હારું મારો ભાઈ મળે નહીં veduji ને કીધું હેતરમાં બધું પારીએ બારીએ ઘઉં બધું વાવેતર કરી દીધું કે લાવો ઓટો મારી આવું હેતરમાં કે કોમ કેટલા આવ્યું છે કીધું હેતરમાં.
હા,
તે કીધું આમ ભેગો થવા આવ્યો તો એટલામાં બૂમો પાડીને એટલે આમ તમે પાછા મળી ગયા લ્યો.
અરે વો દે તો ભગવાન મળી જો, હું તો નોની વાત છું ભાઈ.
હા મારા હા તારું મોંમાં જ એવું છે ને veduji, અને તમારું કોમ એવું છે કે તમારા કોમમાં તો કદી કોઈની વાત જ ના થાય હો.
એ તો હોય,
તમારું કોમ એટલે બાકી ઘૂઘરા જેવું. શું કેવું?
નામ દેખ કે કામ ચલતા ભાઈ.
હા, નામ દેખ કે કામ ચલતા હે નહીં, કામ દેખ કે નામ ચલતા હે, નામ નહીં ચલતા હે તુમારા.
એટલે અમે પિક્ચરો બહુ જોયા નહીં ને
હા એટલે આપણા ડાયલોગ તો બહુ મારવા મારા ફેમસ છીએ હો. ડાયલોગમાં ભૂકા કાઢી નાખે ભલ ભલો ના.
એવું એમ.
અને શું છે કે આ બધું હેતરમાં બધું કમ્પ્લીટ કરી નાખી જતા એ તો નહીં.
બરાબર.
આ તો વગર પાણી બાળી બહુ દીધા, ઘઉં ઘઉં એ પહેરી દીધા હતા ને એમ.
આવો ઓ ભાઈ,
હારું હારું હારું, બીજું કયો શાંતિ છે ને?
આમાં આ વખત પાક સારો થાય તો સારું છે.
એ પાક તો થવાનો જ છે, પાકની તો કોઈ ચિંતા નહીં. પણ હું કહું છું કે મારું હારું આપણે બે ભાઈઓ રાખશે ને તે પાછું અમુક જોઈ જતું નહીં.
હા, એ તો ના જ જોઈ જાય એટલે
શેમ? હારા ઘર અમર સો વાટ છે આપણા બે ભાઈઓનો રાગ જોઈને તો હો.
હા,
મને ખબર છે, કારણ કે મને પેલો આપણો ગામનો પેલો એક પાછો સમસો છે ને, એના મોઢે જ હું વાત હોભળી હતી.
ઓવા હું કેતો
એ બીજા કોઈને એવા કોઈને વાત કરી હતા અને કોઈક કરે આપણને. હા, પાડે તો ગંધ આવે.
હા
હા, પાડે વગર તો ગંધ આવે નહીં, બરાબર ને?
સાચી વાત ના હવે
મારું કે વાત સાચી છે ખોટી? એટલે આપણે બે ભાઈઓ લડાવા કરતા હોય તોય અને અલગ કરવા કરતા હોય તોય, એટલે હારની હોણી એમ છે કે આ બે ભાઈઓ રાગ આવે છે, લાવો કોક બગાડીએ, બરાબર?
હાચું હાચું સાચી વાત છે. બરાબર.
એટલે હોણી એમ છે ને કે આ બે ભાઈઓ ગમે તે કરીને અલગ કરીએ.
હા એમ થોડા થતા હું
એમ તો કોઈને બાપની તાકાત નહીં કે આપણે બે ભાઈઓનો રાગ, આપણો રાગ જ એવો છે ને, રોમ લખમણ જેવો.
હા ભાઈ ના વાત થાય, ના વાત થાય
હ, ભલે દિવાલમાં તિરાડ પડે પણ આપણી ભાઈઓની જોડીમાં કદી તિરાડ પડવી જોવે નહીં.
નહીં
હું આપણે ગમે તે થઈ જાય, આપણે ભલે આપણે ડોહીઓ ગમે તે કી આપણને, પણ આપણે બે ભાઈઓનો રાગ બગાડવાનો.
નહીં.
આપણે ખેતરે ભલે આપણે અલગ કરે છે, પણ આપણે ભાઈએ ભાગ નહીં કરવાનો.
સાચું વાત.
ખેતરે જમીને ભાગ થયો એ ચાલશે, પણ આપણે બે ભાઈઓમાં ભાગ નહીં પાડવાના.
બધા ભાગ થાય ચાલશે, નહીં પાડવાનો, નહીં પાડવાનો.
તમારે કેવું છે કે બીજું તે ખાલી ખાલી કોઈ દિહાડીઓ બાર બાર કરો, બીડી ના હોય મળવા જાય કે મેલો શાલવાનો વળી.
બસ
અને માં હું તો માં આ બી બીનું વ્યસન, પણ આ તમે આ બીનું વ્યસન મેલી દો તો વળી આટલું વ્યસન છે છોડ દો કે ગમે તે કરીને.
નહીં છૂટતું એના વગર તો વાર નહીં પડતી ભાઈ.
શેમ પાછું તમારે સંડાસ જવાની તકલીફ છે, પાછી બીડી ના પીઓ પાછી સંડાસ ના આવે નહીં.
અને ખાધ્યા પછી ખાવાનું પચતું નહીં એના વગર તો.
હા, આમ તો સારું લે, બીસ બીડી ગેસ ના થાય. બધા કે બધા ડોહા આપણા કહેતા કે બીડી પીવો ને તો પેટમાં ગેસ બેસ થાય નહીં, સંડાસ કમ્પ્લીટ આવે, સારો કમ્પ્લીટ ઉતરે. શું કેવું?
સાચું.
હા, બીજું કયો?
બીજું તો
ઠંડી હારી વધી સમય નહીં?
આવું સારું.
હવામાં તો વહેલો ઉઠું છું ને હાલ ઝાકળ પડે છે ને બરાબર ની ઠંડી એવી લાગે છે ને, હારું જોકેટ વેટું ઇનર પહેરું તો ઠંડી તો લાગે છે. આખર મને એવું લાગે છે આપણે ઘઉં હારા પાકશી.
ઇનર સેવું આવે, ઇનર સેવું આવે
ઇનર તે તો ગરમ આવે, ટી શર્ટ જેવું આવે છે, મેં મને ખબર નહીં ઇનર પહેરી જ નહીં. હા, પેલા જો સ્વેટર જેવું આવે એવું આવે બધું.
એટલે એક ભાઈ જાય લેવા તો બીજા ભાઈ માટે લેતો જ આવે.
ના ના, એવું તો કોઈ નહીં, પણ હું કહેતો કે આખા ઠંડી સાથે ઘઉં હારો ઉતારો ઉતારે મને એવું લાગે છે.
હા ઉતરે તો સારું, ગરીબોના દાડા સુધરે.
પણ આરા ભૂંડો ભૂંડો ત્રાસ છે, રોજરો બોજરો કદાચ ભૂંડો ના આવે.
એકલે તો ડેકા લઈને બેહું છું,
ડેડ મારે ધોકો તો હાથમાં જ હોય, ગમે તે ખેતરમાં જોઈને ધોકો ના ધાર્યું છેવટ હોય.
પાડી જ દેવાનું, વાર્તા એટલી જ આપડે તો.
ના, આપણે તો અમે ધોકો જોવો જ, કારણ કે શોક વયસમાં બોલી જાય ભમ આવતા ફાવે ને પાછું. શું કેવું?
ના ગોઠ એમ તો ના ગોઠ.
હા, ના ગોઠ. હા, હેડો તને ઘેર હોમ આવું છે કે શું કરું છે પછી?
હું તો હાલ બેહ્યો છું, તમે જતા
હા, ના આવો હેડો.
હેડો તાન હેડો.
હા હા, ઓછા બે હોય બે હતા હેડો તમે. હું હેઠ હું હેઠ તો બીજું કોઈ નહીં મારતો.
હા તે તો તાણી હેડતા.
શું કીધું? આ તો બે દાડે મળે નતા, બા ભેગા હતા, મુક લાવા બે દુબઈ ભેગું થઈ આવું પાછા કે આ ભાઈ છે મારો મળતો એ પાછા તમે પાછા તો પાછા આમ તો પાછા તમે તો ઓબળો જલ્દી છે પાછા રોડના ગોળી હઈ જશો પાછા તમે તો.
સાચી વાત છે. એ તો ભાઈ રિહા ઉપર
આ બધું આપણા આપણે બે ભાઈઓમાં છે ને આ બધું રિહાવાના સારા ના ચાલે, સુખી વાત છે.
રિહાઈએ ના તો મને મન ભૂલી જો ભાઈ.
ના ના, એવું નહીં. હા, હેડો તાર શાંતિ પર ઘેર બેર આવો, સાપોણી કરીએ બીજું કહું.
હા એ સારી વાત કરી તમે.
હો, આવજો પાછા, આવજો.
ચા પાણી કરવા આવું.
હું કીધું ના મેલો હમણાં પાછા મારી વાત મારી ખોટું ના લગાવો હો, મારે કારણ કે પહેલેથી નેન પરથી જ મજાક કરવાની આદત છે મારે હો ને.
સો ટકા. હાસુ હાસુ.
હું કીધું હો ને, અને હું કહું છું ભૂલો ના પાછા આવજો હોજ ગોટા એ બધું કરશું.
હા, ગોટા બનાવો.
લે હળો બોમ જવું તારે. હું કીધું હો, હા લે હળો તારે હું પર પર મળે પાછા.
હા
અને હોજ મળે, હોજ હોજ મળે, હોજ મળે હો ને.
હા, જય માતાજીની. હા, જય માતાજીની.
હા રે તારે હું જવું તારે ખેરામ. હા જય માતાજીની.
અરે ઘણા ભાઈ જોયા, પણ આ natuji ને veduji ને ભાઈ વાળા તો જોરદાર છે હો. કદી લડતા નહીં બે, કશું નહીં. મારે હારું કોક કરવું પડે, બિહારી મેળવી પડશે. હા, એવું જ છે. દાગ બગાવવો જ પડે. એટલે આ તો સો લગન ચાલુ રહે, જવું જ પડશે. હારું veduji રાસ્તો એવું ભરાવશે ને બરોબર બંડુ, એટલે હારા બે લડું જ. એવું જ છે મારા veduji ને કેવા. બરાબર. બિહારી બિહારી. ઓ veduji,
ઓ ભાઈ શંકુજી, આવો આવો.
કેમ છે? મજામાં?
ઓ મજા મજા ને મજા. મજા કે ઓ મજા સિવાય વાત નહીં.
મજા જ છે તમારે તો યાર.
જે ઘરમાં ભાઈઓમાં હંપ હોય ને એ ઘેર મજા જ હોય.
હા યાર, તમે બી ભાઈઓ સારો રાખશો,
હા ભાઈ,
સારું રાખશો.
હારો જ હોય. અંબુજા સિમેન્ટ છે જો બની હે.
તમારે લાગતું નહીં એવું? તારા બે ભાઈઓ કોઈ ખંતાડતા હોય.
ભાઈ એ તો ખુલ્લી સોપડી છે, તને ખબર નહીં હજી. એ માથી અંતારે નહીં ને હું એથી અંતારું.
તારે તો બધાને હજી ઓછી ખબર છે, ઓછી ખબર છે, ખબર.
એટલે અમાર બે ભાઈઓ કરતા તમે બધા તમે જોણો એમ.
હાવ
હું જોણો છો કે છો
ઓને natuji તો બાકી કોઈ ખંતાર
એવું એમ
બધું જુઠ્ઠું જુઠ્ઠું બોલે છે.
એવું.
હા, તમારે હજી ખબર નહીં. એક થાળીમાં ખો છો ને તો છેદ કરે વાસી.
હવે એવું છે એમ?
હા,
તમે આ શેમ એવું કયો છો તે?
આ વાત વાપરી તમે.
હું વાતો આઈ
એ તાન જોડવાનું છે.
તે જોણો કે તે?
મારો natuji મળે તમને
હા તે
કે તા ખારા veduji તો છે ને મારા ઘટના ઘટરો છે, બધું મારું ઉખો છે, મારા ઘટે જ હોય. કોઈક જરૂર પડે ને પૈસા નહીં કાઢતા, બધા મારા જ કાઢવા પડે છે ને એવું બધું.
તે તો ભાઈ છે તે કાઢ.
એમણે એ બધું એવું કહેતા.
ભાઈ ભાઈ માટે ગહાય, બાકી કોઈ બીજા માટે ના ગહાય. ડાબડી મુઢારા
બસ તો ખાસ અંતર છે તમારાથી, પણ કહેતા નહીં.
તમે જોણતા તમે કહી દો.
હું શું કહું તાર?
ના જે કેવું એ કહી દો. અમે બે બે છીએ, બોલો તમે જે બોલો.
એવું natuji કહેતા, મારું મારે veduji છે ને બહુ લાલચી છે.
એવું એમ?
બહુ લાલચી છે, પૈસામાં લાલચી, ભાઈ મય લાલચી, બધામાં લાલચી છે.
એવું કેતા હતા.
હા, એટલે મારા કેવું પડ્યા.
અને પાછા કોઈ રાતી સાપોણી માટે આવો.
હા હા, એ તો બધું દેખાવ કરશે, તમારે હજી હકીકતની ખબર જ નહીં.
એવું એમ? એવું.
તાને હા, તાર હું જઉં, મારે જવું છે, આ તો કેવા આવે છે તમારે. હા, તો મળીએ આપણે.
પણ તમે વિચારોમાં ગાલીને જતા રહ્યા મને.
એ તો થાય તાને
આમાં મારે શું જવું ભાઈ? ભાઈ ભાઈ નો ના થયો, હગો હગાનો ના થયો. દુનિયામાં વિશ્વાસ કરવો તો કરવો.
ભાઈ, આ તો કલયુગ છે, કલયુગમાં આવડવાનું છે veduji.
કચકડાની દુનિયા ને ટકલાની.
હા, તાર હું જઉં, મારે કોમ છે હજી થોડું ઘેર, તો મળીએ.
એટલે
દુજી તો જબરું પર આવી છે, આમ natuji ની વારી છે. આ બે એવો એવો લડાવા છે, ઓલા લડાવા છે ને તો જોવાની મજા આવી જાય. આ natuji મળવાનું.
લે ઓ બોલો બોલો શંકુજી બોલો.
હો natuji, કઈ બાજથી આયા?
બસ આમાં veduji બહાર નીકળ્યો તો તું લાવો હેડો હવે પાછા હોદનાપુર નો આવવાનું કહેતા, પણ હારું હોદનાપુર તો આયા નહીં.
એવું?
તે માં કીધું યાર veduji પાસે જતા ઉતા નહીં યાર.
હા
કીધું મારે તો વાસો બે ભાઈ અમો એવો રાગ છે ને, મારે તો રોમ લખમણ જેવો રાગ છે.
હા, સારો રાખશે તા બે તો
પણ રાગ તો છે, પણ યાર અમુક પાસે બરસ બાબુ મારા છે તો જેટલા મરસો વાઢ છે.
બધું તો સી બધા પણ કરવું.
હા, આમાં બે ભાઈ રાગ બનાવવા તો બગાડવા તો ઘણા બધા મથી ગયા, પણ ભગવાનની દયા છે, ભગવાન માતાની દયા છે કે બે ભાઈઓમાં કે મારા ઘેર ડોહીઓ બાબતે કોઈ ઝઘડો થતો જ નહીં.
હા, આ તમને શું ખબર આગળ શું થાય છે?
છે ના ના ભાઈ, અમારા બે ભાઈઓ અમે સદાય સંભળાવવાનો છે અમારે તો.
ના ના, હું હમણાં veduji જોડે જઈને આવ્યો, હમણાં મળ્યા મને.
છે ને veduji જોડે કોઈ કહેતા મારા વિશે ખરાબ બરાબ કોઈ કહેતા હોય તો કહેજો પાછા.
હા,
એટલે મારે તો ખખડાવવાની આદત છે, કારણ કે મારા અહીંયા ના છે, હું એને મોટો છું, એટલે મારે તો કશું કઈ શીખવાના નહીં, બરાબર. પણ એ એમાં આ દબર મોડું છે, કારણ કે જેનો ભાઈ છે ને એ હંમેશા એનો મોટા ભાઈથી દબર મોડો હોવો જ જોવો. હું તો કહું છું અહીંની શરમ ભરાઈ નો શ્યામ
તાન તો તમને ઓછી ખબર છે. ખાસવી કે ગયા તમારે
હું કશું કહીએ મા ના ના કદી આજ સુધી અમારા લગભગ આપ ચોત્રી પોત્રી વર્ષ થયો બે ભાઈઓ, પણ કદી કોઈ બાબતે ઝઘડો નહીં કર્યો અમે. કદી લુગડો એકબીજાનો પહેરીએ, પણ અમારે કદી એવો વિખવાદ નહીં અમારા બે ભાઈઓમાં.
એ તો હું ખબર ખાસવી કે ગયા કે એવું છે નહીં, મને કહેવા જેવું
શ્યામ હું ખાશું કહી જાય શ્યામ હું કઈ આવો આવો થોડી બે બેહીને વાત કરે એવું થોડો બે હું કહેતા કે હણો કોઈ કહેતા બીજું
ખાસવી કે
શ્યામ ચાન મળ્યા તમે એમ કે.
હમણાં મળ્યા તા એમ કેતા હા natuji તો ઘેર બોલાવ ચા પીવા, પણ પોણી ની બનાવે છે દૂધ બનાવે છે એમ કે.
હા હા, સા તો દૂધ જ બનાવીએ છીએ, પણ એ કીધું કીધું હાથ દાપોર ના આવ્યો, પણ એ તો આયા નતા. પણ હું એ કીધું હેડા દાડા મોત દાપોર જે થયું છે આને વાત જોઈ થાય, પછી માકી તમે હેતરમાં ઓટો મારી આવ્યો, કદાચ હેતરમાં એ બે રીત પાસે હેતરમાં રહેવાની ટેવ છે, એટલે હેતરમાં તમે હેતરમાં મળ્યા હતા.
હાવ.
હેતરમાં તાન તો હારો હેતરમાં હેતરમાં હે હારો ખોટું મને ખોટું મને જુઠ્ઠું બોલે તાન તે લાગે.
મને એમ કહેતા હા આટલા બધા પૈસા છે તો આ પોણી દી ચા બનાવશે, નકલા દૂધ ના બનાવ.
હા હા સા તો એને દોડના ને સા મારા મહિનાની પાંચ કિલો ખોટ તો સા મોજ જાય છે. મારે તો જેટલી વખત ઘેર આવે એટલી વખત બનાવે તો દાડામાં મારે તો ચાર વખત સા બનતી હ.
કે છે કે આ રોજ ચા બેસી પણ આ ખાવાનું નહીં કહેતા.
હા ના ના ખાવાનું બે ટાઈમ ખાવાનું હું ખવડાવું ઘેર, જેટલી વખત આવેલી હોય ખાવાનું હારું હારું. ઇન ભાભી કહેતી ઇન ભાભી કમ્પ્લીટ ખાવા બાવાનું બધું બનાવે યાર. મારે તો એવું કદી એવું હોય ભાઈ તો એવું કદી વીખવા રાખે નહીં.
એ તો એમ કહેતા કે ખાવાનું યાર હાલતા નહીં ને મારે કેવું પડે કે મને એમ કહેતા.
એટલે તમને વાત કહેતા આવી તો તમને આજ તમને કીધું, કાલ બીજાને કીધું હોય તો વાતો કરી દે. મારે તાન તો ગોદો જ કરી દે નહીં
વાત તો સાચી વાત છે યાર, તમારે તો યાર પીઠ પાછળ દગો થાય છે.
એવું છે.
હા
તાન તો મારે બે ભાઈ એમાં લાગે રાત બગાડવાનો ધંધો પડ્યો હોય એવું લાગે છે.
આ તો હવે આવું કહેતા પછી મારે કેવું પડી લાગે, કારણ કે હજુ હોય ને આ તો પછી આગળ શું થાય એટલે.
હા એવું છે એમ ને. હા ના ના તમે હાસુ કહો ને કે આજ તો એને ઝઘડો થાય તો કરી નાખું મારે તો પછી હું એ બગાડવા જ પેધેલો છું અમે, કારણ કે મારા વિશે હું અમે સારું કરતા ખોટું બોલી જાય તો પછી લડે એનો મૂળ ગાળ હોશું પછી ભલે ભાઈ એની જોડી પાસે તૂટી પડી હોય તૂટી જાય, દિવાલ વચ્ચે તિરાડ પડી હોય પડે.
હા તું જ કહું છું, આ ઈ ભાઈ વાળી જોવ જ નહીં.
અલે ભૈયા મારું તો નોંધ પડી જાય, મેં કદી ઝઘડો કર્યો નહીં બે ભાઈઓ વચ્ચે, બરાબર? પણ આ તો આજ તમે કીધું, પણ આટલી ઉંમર આજ તમે જેવા કેવા વાળા મળ્યા કે natuji તમારા ભાઈ આવું કહેતો તો મને પહેલી વાર જ આવી ખબર પડી.
પરમાણુ છે હમ જનો શિવ ફોનમાં.
આમ આજ સુધી તો કોઈને કીધું નહીં
આ તો ભાઈ અમારે veduji મળ્યા હતા તે કહેતા એટલે કીધું તા મને, એ તો વાત છે.
એવું છે. હાર જો કદાચ હું veduji જોડે જઉં છું અને veduji એ મને કોઈ કીધું કે ના હું આમ કીધું નહીં, અને જો તમે ખોટા પડ્યા તો તમારા બુધો ખાવા તૈયાર, ધોકન તો કે બૈરો ફાટી જશે પાછો.
હા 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 જોઈએ છે.
જો હું veduji જોડે જઉં છું અને આ વાત હાસી ને કરે કે હું પૂછ્યો પાછો ભાઈ તું હવે હું સર ગોર ગોર કરે પેલા તો અને પછી જ પૂછ્યો બરાબર, એ કે હા મૂકી દીધું તો પછી તમારા ધોકો ખાવા ધોકા બૈરો કાઠો રાખજો પાછા.
હા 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 જોઈએ છે તો જેવો રાખશે તમારે.
મૂકી દો હો ને, ભૂલ ના થાય પાછી.
હા હા હા
હા કારણ કે આ બંકો છે ને આ વિફરેલો વાઘ છે પાછો,
આ તો કેવું હોય તો તમે મળી જાય કીધું.
કારણ કે આ ભાઈ આ ધોકો પડ્યો એટલે બૈરો ફેર ફેર લાલ સોર થવા પાછો. શું કીધું?
તમારે જવું છે ઘેર? ભૂખ ભૂખ લાગી છે, ખાવું છે મારે.
હા તે જોરદાર થાય શાંતિ ગયા હું vedujiને મળું છું બરાબર.
હા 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 હા.
શું કીધું? આ જઈ મને ખબર લઉં હે તો હમણાં veduji હાથ છે કે ખોટા છે. હા હારું જવા દે, આમ પોસવા દે કઈ ભાઈ રોઈ આયા નહીં અને જુઠ્ઠું બોલી ગયા છે ને ખાલી ખાલી ખોટી ખોટી વાતો કરે છે કે હાશી કરે છે. શંકુજી મને કઈ ગયા છે. આ તો એના દુકાન તો બૈરો લાલ કરી નાખો છે. હવે આવી તો જો ખેતરમાં પણ છે બાત છે. અલે veduji
સોયા બે આવો.
છે બાજુ
આ નેસર બે
એ હાર હેડો તાર, હું એ બાજુ આવું ઓટો મારીને. હા, દેખાતા તો નહીં આ બાજુ છે છે બાજુ.
ડોરા નેસર રાખો.
આ હા હા, જોયા જોયા જોયા. ઓહો, તમે તો આટલા બેઠા છો.
હવે
આ લ્યો, શું કરો છો? તારે પોસ વાગે કઈ પછી આયા નહીં તે ઘેર. હું તો કીધું સાબા બનાવું, તૈયારીઓ કરું બધી કીધું.
મન તો હતું પણ વાતો બહારથી જાણવા મળી એટલે હારી લાગે.
હા, નહીં એમ શેમ તે વાતો એટલે શેમ કોઈ આપણે કોઈ વિખવાદ થાય હો શકે?
એટલે શાનો ભાવ વધી ગયો જવું છે,
ના ભાઈ, સા તો વાઘ બકરી પીએ છે પીએ છે, ગમે તેટલી મોંઘી થાય પણ વાઘ બકરી પીવાની છે. આપણે તો ભાઈ અમારે આપણે સાથી સંબંધો હા બરાબર, એકબીજાનું ખોદવું નહીં અને શાંતિ આપણે રહવું.
પણ લાગ લાગતું નહીં હારા કરવા માંગતા હોય.
શેમ
બધું કીધું અમને શંકુજીએ.
હું કીધું શંકુજીએ?
આ મારે તમારે સા પીવડાવવામાં સા મોંઘી પડે છે, ખોડ મોંઘી પડે છે, દૂધ મોંઘું પડે છે ભાઈ.
ના ના ભાઈ, આપણે તો કદી ભાઈ તારા માટે એવું રાખે છે. જો સુધી આ તારા મોટો ભાઈ છે ને તો તારા આપણા હું એવું કદી રાખ્યું નહીં.
પણ આ શંકાએ મને શું મોમ કીધું?
હા તે હા તો દંડા કોણ લોબા કરો છો? કોઈ મોટો શું શું મિર્ચ લાગતા મારા પછી કહેતા નહીં કે આ ભાઈ ભાઈ શું તારા મોટો. શું કીધું શંકુજીએ?
હા તે તમને સા ને ખોડ મોંઘી પડશે.
કયો? ના ના ભાઈ, એવું તો નહીં. કોણે કીધું આવું? શંકુજી તમે જુઠ્ઠું પડે ગયા છે.
અમે તો આવું આજ સુધી રાખતા નતા, અમે આજ લગન આવું રાખ્યું.
કોણ કહે છે? હું તમારા માટે શું રાખ્યું છે? કદી એવું રાખ્યું કે પારકો ભાઈ છે, પોતાનો ભાઈ છે, તે ભાઈ પોતાના જેવું જ રાખું છું તને.
મારા મોનવું કોનું?
હા તો તમને શું કીધું કે તમે કયો શંકુજી, તમને શું કીધું કે હળો મને તો તમે હું આટ આટલું સારું રાખીએ, તમે મારી ખોદો કર કર કરો છો તો મને કોક તો જોડવા મળ્યું હે ને.
એટલે હું લાલચું છું એમ ને?
ના હું લાલચું છું કીધું, પણ તમે ખુશ શંકુજી શું કીધું કે હળો?
શંકુજી એમ કીધું
હા
કે natuji એમ કેતા કે હું લાલચું છું બા, તમે રોજ હું તમારા ઘેર ચા પીવા આવી જાઉં છું, હું દૂધ વગર, એવી તમે વાતો કરી છે શંકુજીને.
હા હા હા. ના ભાઈ, હું તો આવી વાત કરી જ નહીં કદી. શંકુજીની વાત કરી નહીં, પણ આ તો શંકર મને એવું લાગે છે કે શંકુજીનો કોઈક પ્લાન લાગે છે, બે ભાઈઓની આપણી જોડી અલગ કરાવવા માંગતા એવું લાગે છે.
ઓમો
જો શંકુજી મને મળ્યા, મને હમણાં લગભગ ત્રણ વાગે આવ્યા હતા, તે મને
બરોબર. અઢી વાગે મારા જોડે હતો.
અઢી વાગે તમારા જોડે હતા, તો લગભગ ત્રણથી સાડા ત્રણ ગાળામાં મારા હું આવતો તો ઘેર હોમો થઈ પેલા ગલ્લામાં ફરીને આવતો હતો ગોમમાં, અને આ મને વાતો કરીશ કે veduji ઓમ ઓમ કહેતા હતા, બધું મને ખાસું ભરાય તમારા વિશે.
હવે હા હા, પણ હું કેતા veduji?
veduji એમ કહેતા કે હારું ઘણું બધું કીધું છે, બધું કહેવાય આપણે લોબુ ગાવું નહીં, આપણે ટૂંકમાં પતાવી દઈએ બરાબર. એટલે veduji કે ઓમ આમ બધું કહેતા, પણ હું તો કોઈ કોને લીધી નહીં, પણ કદાચ હું કીધું veduji ને પહેલાં પૂછજો, આ વાત હાસી હોય તો શંકુજીને તો ધમકી આલીને આવ્યો સદા ભાઈડો. શંકુજી એમ કે જો veduji મારા વિશે આ વાત કહેતા અને હું vedujiને પૂછ્યો અને હાસુ ને કરે તો તમને કશું નહીં થાય, અમારે બે ભાઈ અમારે લડાઈ જેવું તો હે બરાબર, મામલો ગરમ થઈ જાય બરાબર. અને કદાચ આપણે તમારે જો શંકુજી તો હું ચોખ્ખી ચેલેન્જ કરીને આવ્યો છું, જો vedujiએ નહીં કીધી હોય અને જો તમે આ ખોટું ખોટું બે ભાઈઓ વચ્ચે તિરાડ પડવાની વાત કરીએ હે તો તમારો બૈરો આ તો કહી લાલ ગુમ થઈ જવાનો છે.
એટલે નો નાનો બૈરો લાલ કરવા આયા હતા ધોકા લઈને.
હું નો નાનો બૈરો લાલ ગુમ થઈ જશે હમણાં, તો ચોખ્ખી વાત છે. બોલો, તમે કોઈ કીધું કે નતું કીધું?
મારા એ આયો ને એ મને બધી વાત કરીને ગયો, હું કશું કીધું નહીં.
તો જો હું એ તમારા વિશે કશું કીધું નહીં, પણ મને તમારા વિશે એને ખોટું ખોટું ભરાયું હતું.
હું કીધું તું.
બધું છે એમાં તો ભરાયું છે ઘણું, એ બધું યાદ નહીં રહ્યું, પણ બધું કે veduji ઓમ સિંહ ત્યોમ સિંહ natuji ના તમે બધું ખાસા ગુણ ગાતા હતા બધા. પણ મારે તો હું તો પહેલાથી આપણે સિરિયસ લેતા નહીં, પણ આપણે પહેલા ભાઈને પૂછીને મારે બધવાનું હાસું છે કે ખોટું. કદાચ તમે હાસા હોય, હું ખોટું ખોટું તમને ધમકા દઈ, ખોટું પડે બધું.
હા, વાત સાચી છે.
શું કહેવું?
એટલે
તો તમે કીધું કે નથી કીધું એમ કેમ પહેલા મને?
હું ભાઈ આપણા ભાઈઓ વિશે છે ને કોઈ દાડો ખોટું કોઈને કહીએ નહીં, અને હોય ને તો બે દરવાજા બંધ રાખીએ.
હા હા, એ વાત હાચી. તો એમ કરો, લહતાનજી આપણે બે શંકુજી જોડે અને બરાબરના થાપાઈએ એવું હતું.
એટલે આ મને ના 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 મને એવું લાગે છે ને એ આપણા બે વર્ષમાં બ્રેક કરવા માંગે છે.
હા, એટલે તો હું કહું લેહડા આપણે બે અહીંયા થાપાઈએ એવું હતો.
એ મારવો જ પડશે, એના બૈરા લાલ કરવા પડશે, કરવો જ પડશે.
કરવો જ છે ને લાલ બૈરો. લે હળા લે હળા, આ તો દુકાન તો કઈનો હા કાઢ નાખે. હું કહું લે હળા, વાહ, આ વાત થઈ. હેડો હેડો, અહીં હુરાન હુરાજીએ બરાબર. હેડો હેડો હેડો, આજ તો બૈરો લાલ ગુમ કરી નાખવાનો શંકુજીનો. શું કીધું? હા હા, લે હળા.
હા. આ મારો સાબરકોઠો આ.